આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 20/05/2024 આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તેમજ મિત્રો સાથે સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં કેટલા રૂપિયા વધારો ઘટાડો નોંધાયો તેની પણ ચર્ચા આ વિડીયોમાં આપણે કરીશું મિત્રો. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ 6945 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાના ભાવ મિત્રો 69,450 રૂપિયા જોવા મળી રહ્યા છે. તેમજ મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6,94,500 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં 22 કેરેટ સોનાના ભાવમાં 930 રૂપિયાનો પ્રતિ 100 ગ્રામ વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે ચર્ચા કરીશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરી લઈએ તો હવે આપણે 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો 1 ગ્રામ ચાંદીના ભાવ 75 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 757, 100 ગ્રામ ચાંદીના ભાવ 7570 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 75,700 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ આજે 500 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કિલોના ભાવે. તો મિત્રો આવનારા દિવસોમાં સોના ચાંદીના શું ભાવ રહેશે તેની પણ આપણે આ ચેનલ ઉપર માહિતી આપીએ છીએ. તો જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન પણ દબાવી દો મિત્રો. તો મિત્રો ફરી એકવાર આપણે ચાંદીના ભાવ ઉપર નજર કરી લઈએ તો 10 ગ્રામ ચાંદીના ભાવ 757 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ 7570 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 75,700 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં આજે 1 કિલો ચાંદીના ભાવમાં 500 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. ફરી મિત્રો આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ 6945, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાના ભાવ 69,450 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ એ આપણે જોયો તેમ 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો 6,94,500 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો છેલ્લા 2 દિવસમાં 100 ગ્રામ સોનાના ભાવમાં 1190 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાના ભાવમાં 119 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો છેલ્લા 2 દિવસની અંદર. તો મિત્રો હવે આપણે 22 કેરેટ સોનાના ભાવની તો વાત કરી લીધી. તો મિત્રો 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો 7234 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ 72,340 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો 7,23,400 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો મિત્રો 24 કેરેટ સોનાના ભાવની અંદર પણ 980 રૂપિયાનો 100 ગ્રામ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આવનારા દિવસોમાં સોના ચાંદીના શું ભાવ રહેશે તેમજ દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દીજો મિત્રો.